નમસ્કાર મિત્રો, આપણે આજે પ્રાગૈતિહાસિક કાળના ભાગરૂપે ગુજરાતમાં હડપ્પીય સભ્યતાની વાત કરીશું. હડપ્પીય સભ્યતાનો ઇતિહાસ તો કે ઈસવીસન 1921માં દયારામ સાહનીએ પાકિસ્તાનના મોન્ટેગોમરી ગામે રાવી નદી કિનારે એક સ્થળ શોધ્યું, જેને હડપ્પા કહેવામાં આવે છે અને તેના નામ પરથી જ હડપ્પીયન સભ્યતા કહેવામાં આવે છે. હડપ્પાનો સામાન્ય અર્થ થાય છે શિવનું ભોજન. કનિંઘમ દ્વારા 1861માં એએસઆઈ આર્કિયોલોજી સર્વે ઓફ ઇન્ડિયાની સ્થાપના થઈ. 1922માં રાખાલદાસ બેનર્જી દ્વારા પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં આવેલ લારખારામાંથી મોહેંજો-દરો શોધ્યું, જે સિંધુ નદી કિનારે છે. એ મોહેંજો-દરોનો અર્થ થાય છે મરેલાનો ટેકરો. 1931માં એમ.એચ. વઝ દ્વારા હાલમાં ભારતમાં રહેલું સ્થળ રંગપુર શોધ્યું, જે શોધાયું ત્યારે લીંબડી તાલુકામાં હતું. બાદ પછી સુરેન્દ્રનગરના સુડા ગામે ભાદર નદી કિનારે હતું. હાલ તે અમદાવાદના ધંધુકા તાલુકામાં છે. સિંધુ ખીણની સંસ્કૃતિના છેલ્લા સ્થળો માં વાત કરીએ તો ઉત્તરનું સ્થળ છે માંડા, જમ્મુ કાશ્મીર, જે ચિનાબ નદી કિનારે આવેલું છે. દક્ષિણનું છેલ્લું સ્થળ છે દાયમાબાદ, મહારાષ્ટ્રમાં આવેલ છે, જે પ્રવરા નદી કિનારે આવેલ છે, જે ગોદાવરીની સહાયક છે. અને ગુજરાતનું દક્ષિણનું છેલ્લું સ્થળ ભગતરાવ ગુજરાતનું સ્થળ છે. પૂર્વનું છેલ્લું સ્થળ છે આલમગીરીપુર, મેરઠ, ઉત્તર પ્રદેશ, જે હિંડન નદી કિનારે આવેલ છે. પશ્ચિમનું સ્થળ છે સુતકા ઝેન્ડોર, બલુચિસ્તાનમાં આવેલું છે, જે દાસ્ક નદી કિનારે છે. ભારત અને ગુજરાતનું પશ્ચિમનું સ્થળ કહે તો દેસલપર ગુંટલી, જે મોરાઈ નદી કિનારે આવેલું છે. ગુજરાતમાં સિંધુ ઘાટી સભ્યતાના સ્થળોની વાત કરીએ તો તેમાં છે લોથલ. તો કે લોથલને લઘુ હડપ્પા અથવા લઘુ મોહેંજો-દરો કહે છે. શોધ 1954માં એસ.આર. રાવ દ્વારા. સ્થળ તો કે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું છે, ભોગાવો નદી કિનારે. વિશેષતાની વાત કરીએ તો વિશ્વનું સૌથી પ્રાચીન ડોકિયાળ અહીંથી મળી આવ્યું છે. કપાસ, અકીક મણકાના ઉદ્યોગો ચાલતા હતા. ઉત્તર દિશામાં મુખ રાખી અને દફનવિધિ કરતા હતા. ઉપરકોટ અગ્નિ ખૂણામાં હતો, જ્યારે લોથલનું સ્મશાન વાયવ્ય ખૂણામાં હતું. એક શૃંગી પશુ તેમજ ખૂંધ વિનાના આખલાના અવશેષો પણ મળી આવ્યા છે. જોડિયા કબર, અગ્નિપૂજા, હોમ હવનના અવશેષો પણ અહીંથી જ મળ્યા છે. ખોપડી પર છેદ કરેલ અવશેષ છે મળી આવ્યા છે, જે શસ્ત્રક્રિયાનું ઉદાહરણ દર્શાવે છે. વાસણો પર પંચતંત્રની વાર્તા જેવા લુચ્ચા શિયાળના આકૃતિ કે ચિત્રો મળી આવ્યા છે.
હાથીદાંતથી બનેલી ફૂટપટ્ટી પણ અહીંથી જ મળી આવેલ છે. શતરંજ જેવી રમત પણ મળી આવી છે. લોથલ હાલ દરિયાથી 18 કિમી દૂર હતું, પરંતુ તે સમયે 5 કિમી દૂર હતું. સાર્ગોનના એક રાજા હતા જેણે મેહુલા શબ્દ લોથલ માટે વાપર્યો હતો. હવે વાત કરીએ ધોળાવીરા, તો કે શોધ ઈસવીસન 1967-68માં જગતપતિ જોશી દ્વારા, ઈસવીસન 1990-91માં આર.એસ. બિસ્ટ દ્વારા ફરી ઉત્ખનન કર્યું હતું. સ્થળ તો કે કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ખદીરબેટમાં લુણી નદી કિનારે. ધોળાવીરાને સ્થાનિક ભાષામાં કોટડા કહે છે. વિશેષતાની વાત કરીએ તો ગુજરાતનું સૌથી મોટું નગર, તેની દિવાલો સફેદ રંગની છે. 10 ચિહ્નોનું સાઇન બોર્ડ મળ્યું છે જે હજી સુધી ઉકેલાયું નથી. ત્રિસ્તરીય નગર રચના અને ઉન્નત જળ વ્યવસ્થા છે જે હાલ આધુનિક સમયમાં માત્ર ક્રીટી ટાપુ પર જોવા મળે છે. વિશ્વનું સૌથી જૂનું વોટર હાર્વેસ્ટિંગનો પ્લાન્ટ અહીંથી મળ્યો છે અને 1921માં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં નામાંકિત થયેલ છે. ત્રિસ્તરીય નગરોમાં ધોળાવીરા, કુરણ અને ખીરસરા છે. આ તમામ નગર કચ્છમાં આવેલા છે. રંગપુર, તો કે જેની શોધ 1931માં એમ.એસ. વત્સ દ્વારા કરવામાં આવી હતી. 1954માં એસ.આર. રાવ દ્વારા ફરી ઉત્ખનન કર્યું. તો કે સ્થળ તો કે અમદાવાદના ધંધુકા તાલુકામાં છે, ભાદર નદી કિનારે. પહેલાં સુરેન્દ્રનગરના ચુડા ગામે હતું, જ્યારે શોધાયું ત્યારે લીંબડી તાલુકામાં હતું. વિશેષતાઓની વાત કરીએ તો ગુજરાતનું પ્રથમ શોધાયેલ સ્થળ છે. સ્વતંત્રતા બાદ શોધાયેલ ભારતનું પ્રથમ સ્થળ છે. અહીંથી હડપ્પીયન સભ્યતાના સૌથી વધુ અવશેષો મળ્યા છે. સુરકોટડાની વાત કરીએ તો શોધ 1964માં જગતપતિ જોશી અને એ.કે. શર્મા દ્વારા. સ્થળ તો કે કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં. વિશેષતાઓની વાત કરીએ તો એકમાત્ર ઘોડાના અવશેષો અહીંથી મળ્યા છે. હળથી ખેડેલા ખેતરો અહીંથી મળ્યા છે. અગ્નિકુંડ પણ અહીંથી મળ્યું છે. ગુજરાતના અન્ય સ્થળોની વાત કરીએ તો કે રોજડી, જેને શ્રીનાથગઢ પણ કહેવામાં આવે છે, જે ગોંડલ રાજકોટમાં આવેલ છે. માટીના મકાનો, ચપટી થાળી, બારી બારણા, બરણી, તાંબા કાંસાના વાસણો, હાથીના અવશેષો, માછલા પકડવાની ગળી વગેરે અહીંથી મળી છે. બાબરાકોટ, જે જાફરાબાદ અમરેલીમાં આવેલ છે, જ્યાંથી બાજરી તેમજ ચણાના અવશેષો મળ્યા છે. દેસલપર, જે નખત્રાણા કચ્છમાં આવેલ છે, જે ગુજરાત અને ભારતનું પશ્ચિમનું છેલ્લું સ્થળ છે. બેટ દ્વારકા, જે દ્વારકા જિલ્લામાં આવેલ છે, જ્યાંથી સિક્કા, બરણી, તાંબાનો હાથોના અવશેષો મળ્યા છે. શિકારપુર કે ભચાઉ કચ્છ, સ્વસ્તિકનું લોકેટ મળી આવ્યું છે. પબુગઢ, રાપર કચ્છ.
ત્યાંથી મેદાન, એકશિંગી પ્રાણી, લાલ માટલાના અવશેષો મળ્યા છે. કુંતાસી માળિયા મોરબી એક નાનું બંદર છે અને ફુલક નદી કિનારે આવેલ છે. ખીરસરા નખત્રાણા કચ્છમાં, જેમાંથી સોનું, તાંબુ, વજનિયા પીળા રંગની દિવાલના અવશેષો મળ્યા છે. ગોળધરો બગસરા અમરેલી, બંગડી મણકાના અવશેષો અહીંથી મળ્યા છે. ભગતરાવ જે હાંસોટ ભરૂચમાં આવેલ છે, જે કીમ નદી કિનારે આવેલ છે. આમરા જામનગરમાં છે, જ્યારે આમરી એ પાકિસ્તાનમાં આવેલું છે. કાચકંદેતર કોડીનાર ગીર સોમનાથમાં આવેલ છે. કાનમેર રાપર કચ્છમાં આવેલ છે, જેની વિશેષતા છે સામૂહિક રસોડાના અવશેષ મળ્યા છે તથા ઘઉં, મગ અને ચોખાના દાણા પણ મળ્યા છે. Thank you મિત્રો, મારી ચેનલને વિઝિટ કરવા માટે. Please like, share and subscribe to my channel.